તો હેલો દોસ્તો, નમસ્કાર, જય વડવાળા, જય માતાજી. હું છું Amar Hindustani અને સ્વાગત છે તમારો નવા વિડીયોની અંદર, નવા વ્લોગની અંદર. તો દોસ્તો, આજે આપણે વહેલા મતલબ કે 9:30 વાગ્યા છે, એટલે કમ્પ્લીટ કોમ બીજું પાડીને રેડી કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને આજે આપણે જવાનું છે, એક સેવાનું કામ છે અને એક છે આપણો અનુભવ થોડો લેવાનો છે, થોડું કોમ કરવાનું છે, એટલે એ વસ્તુ જોવા જવાની છે, બીજી એક જગ્યાએ જવાનું છે, એટલે બે ત્રણ જગ્યાએ દોસ્તો ફરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હું તમને બતાવું ક્યાં ક્યાં જાઉં છું. અને આપ જોઈ શકો છો કે જો ગાય ભેંસોનું કામ કમ્પ્લીટ ક્લિયર થઈ ગયું છે, ગાયો સારી બીજી ખાઈને કમ્પ્લીટ બેસી ગઈ છે. તો દોસ્તો, આ બાજુ જો ફઈ આવી ગયા છે 2 દિવસથી મળવા માટે. તો ફઈ તો ફોન જોઈ રહ્યા છે, જો આપ જોઈ શકો છો. શું જોવો ફઈ ફોનમાં?
આમાં અમારો વિડીયો ઉતાર્યો છે. નેહરીએ નેહરીએ હરણા કપાવા ગયો છે માંદરે.
આપણો જ વિડીયો જોઈ રહ્યા છે ભાઈ.
હવે ઘરે જાય છે.
તો દોસ્તો, ઘણા મિત્રોની કોમેન્ટ આવી હતી, મેસેજ આવ્યા હતા કે તમે મામેરું કઈ જગ્યાએ કર્યું. તો દોસ્તો, આ છે મારા બધાથી મોટા ફઈ, એમનાથી નાના છે એક બીજા રાજુ ફઈ.
હા,
તો એમની દીકરીની દીકરીઓના લગ્ન હતા.
હોય.
તો દોસ્તો, એમને આ આયા જો મારે ફઈ, હા મારે ફઈ છે બીજા નંબરના.
દીકરો કઈ છે નહીં, દીકરો નથી.
હા, એમને દીકરો નથી, મારે ફુવા એક્સપાયર થઈ ગયા હતા, એટલે એમને દીકરીની દીકરીઓના લગ્ન હતા, એટલે અમે મોમાએ મોમેરું કર્યું છે, એટલે એ મોમેરું એવી રીતના કર્યું હતું. તો દોસ્તો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો, ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરો. અને આપણે અત્યારે હવે આજે છે શનિવાર, એટલે દર્શન કરવા પણ એક જગ્યાએ જવાનું છે. તો દોસ્તો, અહીંયાથી આપણે પહેલાં જઈએ મોટા બાપુને ત્યાં, કેમ કે કાલે રવિવારનું છે ઘડા, એટલે આજ થોડું કામ જે થાય અહીંયા કરવાનું, અહીંયાથી જવાનું છે આપણે એક જગ્યાએ સેવાનું કામ છે ત્યાં. મતલબ કે વિડીયોમાં બન્યા રહો એન્ડ સુધી. જ્યાં જ્યાં જઈએ ત્યાં બધી વસ્તુ તમને કમ્પ્લીટ ક્લિયર બતાવશું. તો મળીએ આપણે થોડી વાર પછી. જય વડવાળા, જય માતાજી. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ રબારી સમાજ ધરાધરા શમશાન ભૂમિ. તો આપણે જો વંડો બની ગયો છે આ બાજુ કમ્પ્લીટ, આ બાજુ કમ્પ્લીટ વંડો બની ગયો છે. પછી હોમેની સાઈડમાં પણ આપ જોઈ શકો છો કે ત્યાં પણ બની ગયો છે, અને આ બાજુ કરી નાખી છે તાર ફેન્સિંગ. તો દોસ્તો, વંડાનું કામકાજ ચાલુ છે, પ્લાસ્ટર થોડું બાકી છે. તો અમે બધાએ અમારા ભાઈ દિનેશ અને ભીમાભાઈ આવી ગયા છીએ પોણી છાંટવા માટે, કેમ કે શમશાન ભૂમિને કમ્પ્લીટ આપણે મતલબ બગીચા જેવી બનાવવાની છે. તો દોસ્તો, વિડીયો બન્યા રહો, આપણે ફટાફટ પોણે છાંટી નાખા દિવાલ ઉપર ત્રણે ભાઈ. અને ચેનલને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દો, અને અમે મળીએ થોડી વાર પછી.
એવું કામ કરો તો ખબર પડે.
હા, આ છે મજૂર, શમશાન ભૂમિની દિવાલનું કામ કરી રહ્યા છે. અને આ છે આપણે શમશાન ભૂમિ.
ડોલ લાય, ડોલ પાણી છોટો ભાઈ, ત્યાંથી ભરીને આ બાજુ. આમ દીનો હાલે જોઈ તો આ ડોલ ને બધું આ બધું એમાં તમે આવો, લાવો, હું આવો. ભાઈ, હું મારો ઊભો ઉતારો. લે, પડે પડે નહીં. દીના કાકા ના લીજે. આ તો કઈ, આ તો બાઈક આ બધા તો કઈ તમારે પાકિસ્તાનમાં લઈને જવાના. તો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ શમશાન ભૂમિથી ગેળા જવા માટે, હનુમાન દાદાના દર્શન કરવા માટે. હું અને અમારા મોટા ભાઈ ભગવાનભાઈ અને દિનેશને બધા બાઇક લઈને નીકળી ગયા છે ગેળા દાદાના દર્શન કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહો દોસ્તો. ગેળા દાદાના દર્શન તમને બધાને કરાવવા આજ શનિવાર છે એટલે, અને આગળ દર્શન બાપાના કર્યા પછી ક્યાં જવાનું છે એ પણ તમને બતાવશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જય બજરંગ બલિ. ભલે આપણે શું.
પ્રસંગ પ્રસંગ છે. બાબા, અમે તો રાડ છે ગાડી હેડવા દે.
તમારે
બે બે આલો છે.
જે વધરવાનો મૂકવાનો.
હા,
હવે આપણે બધા વળતા આવે હિસાબ કરાવશે.
જો આપણે
બે બે મને શ્રીફળ આલજે.
બે વધરવાના તમારે.
એક આ દેવા પડે, દેવા પડે.
ચડાવે સિંદૂરના પૈસા તમારે યથાશક્તિ પ્રમાણે દાનપેટીમાં મૂકતા રહેજો. સિંદૂર ચડાવે સિંદૂરના પૈસા.
આગળ, આગળ. છે બોલો બોલો ભાઈ. ચાલુ રાખો, આમ નથી હમણાં હાથ આવશે તો આ બાજુ છે, ચાલુ જ છે.
રૂમાલ 100 રૂપિયાના બે, હોના બે રૂમાલ, બે હોના બે, હોના બે રૂમાલ લઈ જાઓ, 100 રૂપિયાના બે.
નાસ્તો આપણે બધા આવી જાય, બધા આવી જાય, બધા. બોલો તો ઉભો તો ને કેમ તને ભૂખ લાગી છે? શું કરવું છે? તો દોસ્તો, આપણે ગેળા દાદાના દર્શન કરી અને નીકળી ગયા છીએ લાખણી જવા માટે. આપણા ભાઈબંધ છે ભરતભાઈ ડોક્ટર, એમના તબેલે, કેમ કે એમનું તબેલું જોવાનું છે. આપણે એવો શેડ બનાવવાનો છે, તો પહોંચીએ તબેલે. તો દોસ્તો, આ છે ભરતભાઈ ડૉક્ટર લાખણી દેસાઈ, એમનું તબેલું અને બહુ સરસ શેડ બનાવ્યો છે. આપણે પણ શેડની માહિતી લેવાની હતી એટલે આપણે ગયા છે શેડ જોવા માટે, કેમ કે આપણે બનાવવાનો છે એટલે. તો સંપૂર્ણ માહિતી લઈ લે અને શેડ કેવો લાગ્યો દોસ્તો કોમેન્ટ કરજો અને આપણે વિગતવાર માહિતી ભરતભાઈ જોડેથી લઈ લઈએ. બહુ ફર્સ્ટ ક્લાસ તબેલું બનાવ્યું છે. જુઓ, વચ્ચે ગેલેરી રાખી છે અને થોડી નવી સિસ્ટમથી બનાવ્યું છે, કેમ કે ગમેણ અંદર રાખી છે અને જ પેલી પાઇપ નાખેલી છે એટલે કોઈ ગાય ભેંસ ઊંચું માથું ના કરી શકે, એટલે બહુ સેફ્ટીમાં બનાવ્યું છે, બહુ સરસ બનાવ્યું છે. તો દોસ્તો, આ શેડ કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો અને આપણે થોડી વાર પછી મળીએ તબેલાની આખી સંપૂર્ણ માહિતી લઈને. તો કોમેન્ટ જરૂર કરજો દોસ્તો, કેવું છે તબેલું. રેડી? તબેલું બા એક નંબર હો.
તો દોસ્તો, આપણે ભરતભાઈનું તબેલું દેખીને પછી નીકળી ગયા છે ઘરે જવા માટે. તો વિડીયોમાં બન્યા રહો. હું અને ભગવાનભાઈ, દિનેશને બધા. હવે ભગવાનભાઈના ખેતરની મુલાકાત કરાવું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક ને કોમેન્ટ તો જરૂર અને ફરજિયાત કરજો દોસ્તો. જય વડવાળા, જય માતાજી. તો દોસ્તો, આ છે મારા મોટા ભાઈ ભગવાનભાઈ ચેલાણા, એમનું ફાર્મ હાઉસ. તો એમને તો કાચું તબેલું છે, એટલે એમનું ખેતર ને તબેલું બધું ભેગું છે. તો એ પણ દોસ્તો કોમેન્ટ કરજો કે કેવું છે. ગાયો રાખે છે અને બહુ સરસ મજાનો લીલો ઘાસચારો ઊભો છે અને અમે બધા ભાઈએ પરસ કરી, બેઠા, મજા કરી. તો દોસ્તો, આ દેશી તબેલું કેવું લાગ્યું તમને એ પણ કોમેન્ટ કરજો. તો દોસ્તો, ભગવાનભાઈના તબેલાની મુલાકાત કરીને અમે અને દિનેશભાઈ બંને ભાઈ નીકળી ગયા ઘરે જવા માટે. તો આ છે અમારે કેનાલ નવી બનેલી છે, હજી ચાલુ થઈ નથી. ચાલુ થશે એટલે અમારે પાણીની પણ શાંતિ થઈ જશે. તો હું દિનેશ બે નીકળી ગયા. સાંજે વાગી ગયા હતા 4. તો ગાયો ભેંસું પાવાનું ને બધું મોડું થઈ ગયું હતું, એટલે બંને ભાઈ ફટાફટ નીકળી ગયા ઘરે જવા માટે. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહો, આપણે મળીએ ઘરે જઈને. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ ઘરે. તો ફટાફટ ગાયો ભેંસું પાવાનું છે પાઈ લે અને કોમ બાકી છે તો ફટાફટ કરી લે. તો દોસ્તો, તમે વિડીયોમાં જોયું જશે આગળ કે કઈ કઈ જગ્યાએ અમે ગયા, ક્યાં દર્શન કર્યા, શું કોમે જતા, બધું ફરીને વિડીયો તમે જોયો હશે. અને આપણે મળીએ થોડી વાર પછી, વિગતવાર બધું સમજાવીએ. તો વિડીયોમાં બન્યા રહો એન્ડ સુધી અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણે મળીએ થોડી વાર પછી. છોડી નાખો જોડ. ચલો, એક દોરાઈ ગઈ, બીજી દો હેડ. સેટો આવો એમ એટલે અહીંથી કનેક્ટ લઈને બહાર નીકળો, બહાર સેટો આવો.
લાઈ એના દાડે ઘણા મિત્રો એમ કહેતા હતા કે સેમ્પલ છે, સેમ્પલ ના કહેવાય, ભલે ડુબળી રહી પણ આ સેમ્પલ ના કહેવાય. ચલો બીજી દોરાઈ દી, બસ પૂરું કર. તો દોસ્તો આપણા ભાગના ત્રણે ત્રણ દોરાઈ ગયા છે. આપણે મળીએ થોડી વાર પછી. જય વડવા. તો દોસ્તો આપણે ગાયો ભેંસો દોરાઈ ગઈ છે અને આપણે વાત કરી હતી આગળ ગાયો પાતા તારે કે આજે ક્યાં ક્યાં ફર્યા એ બધી માહિતી પછી હાલશું. તો દોસ્તો આપણે અહીંથી સવારમાં વહેલા નાઈને ગયા મોટા બાપુને ત્યાં, ત્યાંથી ગયા હું અને દિનેશભાઈ અને બીજા મારા પ્રેમાભાઈ ત્રણે શમશાન ભૂમિ. શમશાન ભૂમિ આપણે કોમ ચાલુ છે દિવાલનું ને બધું બહુ મસ્ત ફર્સ્ટ ક્લાસ બગીચો બનાવવાનો છે, ત્યાં વૃક્ષો રોપવાના છે, એટલે બ્લોક બીજા મારવાના છે, બધું વિડીયોમાં આગળ બતાવશું ધીરે ધીરે. પછી ત્યાંથી પાણી બીજું આપણે છાંટીને ગયા દોસ્તો. આજે શનિવાર હતો એટલે ગયા હનુમાન દાદાના દર્શન કર્યા. હનુમાન દાદાના દર્શન કરીને પછી ત્યાંથી આપણે ગયા સીધા લાખણી. બે ત્રણ તબેલા જોયા, તમને વિડીયોમાં જોયા હશે. એમાં શેડ બીજા તો આપણે ગાયો ભેંસો માટે બનાવવાનો છે. આ જગ્યાએ પાછો શેડ, હજી ગાયો ભેંસો થોડી વધારવાની છે, એટલે 4-5 જગ્યાએ, મતલબ કે 8-10 જગ્યાએ આપણે તબેલાના શેડ જોવા એટલે થોડો અનુભવ મળે. એના આધારે આપણે થોડું થોડું બધું વિચારીને બધું સારી રીતે શેડ બનાવશું. એટલે બધી માહિતી લેવાની હતી એટલે ત્યાં ગયા. ત્યાંથી પાછા આવી ગયા ભગવાનભાઈના ખેતર, ત્યાંથી પાછા આવી ગયા રિટર્ન આવ્યા એટલે પાછો વિડીયો બનાવ્યો, તમને બતાવ્યું, ભેંસો પાવાનું ચાલુ કર્યું. તો દોસ્તો આ બધી જગ્યાએ આપણે ફર્યા અને થોડું થોડું નોલેજ લીધું બધે. તો દોસ્તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. હવે તો બાકી રહ્યું છે ખાલી દૂધ ભરાવા જવાનું, તો એક ક્લિપ અંદર નાખી દઈશું. જય વડવા. તો દોસ્તો દૂધના બરણા થઈ ગયા તૈયાર.
તો દોસ્તો, આપણું કામ પતી ગયું, દૂધ ભરાવા ભાઈ નીકળી ગયો. આપણે કરીએ અહીંયા વિડીયોનો એન્ડ. તો દોસ્તો, ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને આપણે મળીશું કોઈ નવા વિડીયોની સાથે, નવા વ્લોગની સાથે. ત્યાં સુધી જય વડવાળા, જય માતાજી.